સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. આગળ આપણે વિડીયોમાં 10.1 પ્રમેય જોયો. આજે આપણે આ વિડીયોમાં લઈને આવી રહ્યા છે 10.2 પ્રમેય, જે તમારી આગલા વર્ષે જે બોર્ડની પરીક્ષા ગઈ તેમાં પૂછાયેલો પ્રમેય છે મિત્રો. 3 માર્ક્સમાં આ પ્રમેય પૂછાય છે, વિભાગ સીમાં પૂછાય છે મિત્રો. ચેપ્ટર 10નો મોસ્ટ આઈએમપી એવો પ્રમેય છે, પ્રમેય નંબર 10.2 મિત્રો. બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ મહત્વનો છે. 3 માર્ક્સ જોઈતા હોય તો આ પ્રમેય આપણને આવડવો જોઈએ મિત્રો. આગલા વર્ષનું બોર્ડનું પેપર ઉઠાવીને જુઓ, આ પ્રમેય પૂછાયેલો છે. હે, ચલો કરીએ. ધોરણ 10 પ્રમેય 10.2, પ્રમેય નંબર બીજો 10.2. ચલો મિત્રો, સૌ પ્રથમ આપણે 10.2 નું કૃત્ય લખીએ. સ્ટેટમેન્ટ, કૃત્ય એટલે સ્ટેટમેન્ટ. કેવું છે સ્ટેટમેન્ટ મિત્રો? તો વર્તુળની બહારના બિંદુએથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. શું કહ્યું છે મિત્રો? વર્તુળની બહારના બિંદુએથી દોરેલા સ્પર્શકોની લંબાઈ કેવી હોય છે? સરખી હોય છે. કેવી હોય છે? સમાન હોય છે મિત્રો. તો ચાલો પહેલા હું આકૃતિ દોરી દઉં. તો આકૃતિ મિત્રો કંઈક આવી છે. વર્તુળની બહાર એક બિંદુ આપેલું છે. આકૃતિ ઉપર ના જશો મિત્રો. આકૃતિ આપણને આપણે ભાઈ રહ્યા ગણિતના શિક્ષક, આપણને ચિત્રમાં બહુ આવડતું નથી મિત્રો. ચાલો, આ બંને ત્રિજ્યા છે. વર્તુળની બહારનું બિંદુ આપેલું છે પી, આને નામ આપી દે ક્યુ, આને નામ આપી દે આર, આને નામ આપી દે ઓ. બરોબર? એક રેખા આપણે જોઈએ છે જે અહીંથી દોરી દઈએ. ચાલો, આવી આકૃતિ છે મિત્રો તમારી, બરોબર? સ્કેલથી દોરશો તો તમારે કમ્પ્લીટ આવશે. મારે અહીંયા આગળ અત્યારે હાલમાં સ્કેલ છે નહીં, થોડી આકૃતિ આમથી આમ થઈ છે, બરોબર? બાકી બધું કમ્પ્લીટ છે. ચાલો મિત્રો, આગળ જેમ કહ્યું એમ પ્રમેયમાં ત્રણ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે: પક્ષ, સાધ્ય અને સાબિતી. ચાલો પહેલા લખીએ પક્ષ. પક્ષમાં શું લખવાનું હંમેશા મિત્રો? તો સાહેબ પક્ષમાં હંમેશા તમને જે આકૃતિમાં આપેલું હોય તે. તો ઓ કેન્દ્ર વાળું વર્તુળ છે. કેવું વર્તુળ છે? ઓ કેન્દ્ર વાળું વર્તુળ છે. પી બિંદુએથી સ્પર્શકો, કયા સ્પર્શકો? ઓપી, સોરી PQ અને PR આપેલા છે અથવા તો દર્શાવેલા છે. બરોબર મિત્રો? આ હતો આપણું પક્ષ કે વર્તુળની બહારની બિંદુ પી છે, ઓપી અને સોરી PQ અને PR શું છે? આપણા સ્પર્શકો છે મિત્રો. સાધ્ય, ચાલો મિત્રો સાધ્ય લખીએ. ચાલો, શું છે મિત્રો સાધ્ય? તો કે જો સ્ટેટમેન્ટ વાંચો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે સાધ્ય શું છે મિત્રો. શું છે? વર્તુળની બહારના બિંદુએથી દોરેલા સ્પર્શકો ની લંબાઈ કેવી હોય છે? સમાન. એટલે આ બંને સ્પર્શકો કેવા હોવા જોઈએ? સરખા. એટલે શું સાબિત કરવાનું? PQ બરાબર PR. આ વસ્તુ આપણે સાબિત કરવાનું છે મિત્રો. ચાલો સાબિત કરીએ. લખો સાબિતી. ચાલો સાબિતી ઉપર આવી જઈએ. સાબિતીમાં પહેલા હંમેશા શું લખવાનું? પક્ષ. તો ઓ કેન્દ્ર વાળું વર્તુળ છે, પી બિંદુએથી સ્પર્શકો PQ અને PR દર્શાવેલ છે, બરોબર? આ સિવાય રેખા PO દોરો. દોરી દીધી. પી અને ઓ બંનેને શું કરી દીધું? દોરી દીધું. હવે જો મિત્રો, આટલું તો લખાઈ ગયું. હવે તમે અહીં જોશો એટલે તમને બે ત્રિકોણ દેખાશે. જુઓ, એક આ રહ્યો OQP, ORP. બંને ત્રિકોણ માટે આપણે સાબિત કરવા માટે જરૂરી છે. શું લખીશું? ત્રિકોણ PQO અને કયો બીજો છે ત્રિકોણ? PRO માટે. ચાલો, શું લખવાનું છે આ બંને ત્રિકોણ માટે? તો સાહેબ જુઓ, જોજો, હા, આ જ વસ્તુ મેન છે આપણા પ્રમેયની, આ જ વસ્તુ આપણા પ્રમેયની મેન છે. હવે આપણે 10.1 પ્રમેય શીખ્યા, બરોબર? એની ચર્ચા કરીએ પછી. તો જો OQ અને OR બંને સરખા, OQ બરાબર OR. કેમ સરખા સાહેબ? તો કે બંને એક જ વર્તુળની ત્રિજ્યા છે. શું છે? બંને ત્રિજ્યા છે. કોની ત્રિજ્યા? એક જ વર્તુળની. એટલે શું? ત્રિજ્યા હંમેશા ગમે ત્યાં દોરો કેવી હોય? સરખી હોય. એટલા માટે આ બંને સરખા. હવે જો ઉપરના ત્રિકોણ માટે જુઓ તો OP આપેલો છે, નીચેના ત્રિકોણ માટે જુઓ તો પણ OP આપેલો છે, બરોબર? બંને શું છે? OP OP. બંને કેવા છે? OP છે, બરોબર? તો OP ના માપ બંનેના કેવા છે? સરખા. કેમ? સમાન બાજુ છે. કેવી છે? સામાન્ય બાજુ, સામાન્ય બાજુ. હવે આપણે 10.1 પ્રમેય શીખ્યા મિત્રો. આગળના વિડીયોમાં તમે જોશો તો 10.1 પ્રમેય શીખ્યા. એમાં સ્પર્શ બિંદુએ જે ખૂણો બનાવે એ કેવો હોય? તો કે સાહેબ કાટખૂણો હોય. કેવો હોય? કાટખૂણો હોય. તો આ પણ કાટખૂણો, આ પણ કાટખૂણો. કાટખૂણા બંને કેવા હોય સાહેબ? સરખા હોય. યુક્લિડની પૂર્વ ધારણામાં જાઓ એટલે ખબર પડી જાય, બધા જ કાટખૂણા કેવા હોય છે? સરખા હોય છે, બરોબર? કેમ? તો કે કાટ ખૂણા છે. આ ત્રણેય સ્ટેટમેન્ટ મિત્રો ખબર પડી? ફરી એકવાર સમજાવી દઉં.
જો PQO, PQO અને ત્રિકોણ PRO, આ બંને ત્રિકોણ માટે લખવાનું છે. OQ બરાબર OR, કે OQ અને OR બંને સરખા છે. કેમ? તો કે બંને ત્રિજ્યા છે એટલે. OP OP સરખા છે. ઉપરના ત્રિકોણ માટે OP અને આ નીચેના ત્રિકોણ માટે OP બંને સમાન છે. કેમ? કેમ કે સાહેબ સામાન્ય બાજુ છે. કેવી છે? સામાન્ય બાજુ છે. હવે ખૂણો Q અને ખૂણો R સરખા છે. ખૂણો Q અને ખૂણો R સરખા છે. કેમ? કારણ કે અહીં આગળ જે ખૂણો બને એ કેવો બનશે? કાટખૂણો, જેનો તો આપણે આખો પ્રમેય સાબિત કર્યો છે આગળ. હે, તો Q અને R સરખા છે, તો અહીં કયો નિયમ લાગશે? આ જો કાટખૂણો, બરોબર, આને કર્ણ કહેવાય અને આને બાજુ કહેવાય. તો કયો પ્રમેય લાગે? કા ક બા, કાટખૂણો કર્ણ બાજુ. એના પરથી આ બંને ત્રિકોણ કેવા છે? સમરૂપ છે, સોરી એકરૂપ છે, બરોબર. તો લખી દઈએ ત્રિકોણ PQO અને ત્રિકોણ PRO, બરોબર. શેના પરથી આપણે સાબિત કર્યું? તો કા ક બા. હવે જો બંને એકરૂપ હોય તો બધી જ બાજુઓ પણ કેવી હોય? સમાન હોય. માટે PQ અને PR પણ કેવી હશે? સરખી હશે. માટે PQ બરાબર PR. આ આપણો પ્રમેય સાબિત થઈ ગયો મિત્રો. ઈઝી વે, સાવ શાંતિથી સાવ પ્રેમથી સમજો એટલે આવડી જાય. ત્રણ જ વસ્તુ યાદ રાખવાની છે કે ત્રિજ્યા તો સમાન હોય, આ બાજુ તો આ તો સમાન છે જ ભાઈ, એક જ વસ્તુ છે. OP ઉપરના ત્રિકોણ માટે અને OP નીચેના ત્રિકોણ માટે સરખી જ છે ભાઈ, એક જ વસ્તુ છે. હે, આપણા બે દિવાલને એક કરો હોય, બાજુવાળાના ઘરમાં એક કરો હોય તો બંને દિવાલની લંબાઈ, ઊંચાઈ, પહોળાઈ બધું કેવું હોય? એ કરાની સેમ જ હોય, બરાબર. બાજુવાળાની આપણી અલગ અલગ હોય નહીં મિત્રો. ચાલો, તો એ જ પ્રમાણે ખૂણો Q અને ખૂણો R સરખા થશે. કેમ? તો કે કાટખૂણા છે, એના ઉપરથી બંને ત્રિકોણો એક છે અને એના પરથી PQ બરાબર PR સાબિત થઈ ગયું. બોલો, પ્રમેયમાં ખબર પડી? 2025 ફેબ્રુઆરીમાં પરીક્ષા લેવાઈ હતી મિત્રો, અને એમાં આ પ્રમેય 3 માર્ક્સમાં પૂછાયો છે. પેપર ચેક કરી લો મિત્ર તમારા. હે, મોસ્ટ આઈએમપી પ્રમેય છે, 3 માર્ક્સમાં પૂછાશે મિત્રો, બરોબર. આગળ આપણે 10.2 લઈને આવીશું મિત્રો, બરોબર. તો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરજો. મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં. જય ભોલે.